નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરવામાં આવી છે અને કલેક્ટરની પણ હજુ તપાસ ચાલુ છે. મંગળવારે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરની અંદર ઈડીની ટીમે દરોડા પાડ્યા ત્યારે માત્ર એટલી જ વિગતો બહાર આવી હતી કે સુરેન્દ્રનગરના કલેક્ટર ડૉક્ટર રાજેન્દ્ર પટેલ અને નાયબ મામલતદારના ઘરે ઈડીની ટીમ ત્રાટકી છે. શું થયું, શું મળ્યું, એ બધી કોઈ બાબત મંગળવાર સુધી સામે નહોતી આવી, પરંતુ બુધવારે એક મોટું અપડેટ સામે આવ્યું છે અને નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરવામાં આવી છે અને કલેક્ટરની પણ હજુ તપાસ ચાલુ છે. તો આ બધા વિશે હું તમારી સાથે ડિટેલમાં વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. જ્યારે ઈડીની ટીમે દરોડા પાડ્યા અને સુરેન્દ્રનગરના કલેક્ટર ડૉક્ટર રાજેન્દ્ર પટેલ, નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી અને બીજા બી ત્રણ જણા છે, પાંચ પાત્ર છે, એ પાંચ પાત્રો વિશે પણ વાત કરીશ. પરંતુ એ પહેલાં જ્યારે ઈડીએ અમદાવાદની સ્પેશિયલ ઈડી કોર્ટની અંદર ચંદ્રસિંહ મોરીને રજૂ કર્યા તો કોર્ટે સૌથી પહેલાં ઈડીના અધિકારીઓને જ ખખડાવી નાખ્યા કે અહીંયા શું કામ આવ્યા, નજીકની કોઈ મેજિસ્ટ્રેટ કોર્ટમાં કેમ નહીં ગયા? તો ઈડીએ જવાબ આપ્યો કે આ કેસની ગંભીરતા જોતા આ આરોપીને અમે અહીંયા લાવ્યા છે. એ પછી કોર્ટે સવાલ કર્યો કે એની અટકાયત ક્યારે કરી, એમના પરિવારને જાણ કરી કે નહીં કરી, એવા બધા જે પ્રશ્નો હતા એ પણ કોર્ટે ઈડીને પૂછ્યા. તો ઈડીએ કીધું કે દિલ્હી પોલીસમાં એક ફરિયાદ નોંધાઈ હતી અને એક ખંડણીની ફરિયાદની અમે તપાસ કરી રહ્યા હતા, એમાં આરોપીની પાસેથી વાંધાજનક મટીરિયલ મળી આવ્યું છે, આવી વાત ઈડીએ કરી છે. હવે આ આખું જે ઈડીએ રેડ પાડી અને જે આખું પંદરસો કરોડના કૌભાંડની વાત સામે આવી, એમાં પાંચ મુખ્ય પાત્ર છે, પાંચ કિરદાર છે. એક પહેલું કિરદાર છે કલેક્ટર ડૉક્ટર રાજેન્દ્ર પટેલ, બીજું નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી, ત્રીજું પીએ કલેક્ટરના પીએ રવિરાજ ઝાલા, ચોથું પાત્ર છે ક્લાર્ક મયુરસિંહ ચૌહાણ અને પાંચમું પાત્ર છે હાઈકોર્ટના એક વકીલ, જેમનું નામ હજુ સુધી સામે આવ્યું નથી. હવે જે પ્રમાણે આખી વિગત જાણવા મળી એ પ્રમાણે આ ડૉક્ટર રાજેન્દ્ર પટેલ કે જે સુરેન્દ્રનગરના કલેક્ટર છે, એમનું વતન અમદાવાદ જિલ્લામાં માંડલમાં છે અને એવું કહેવાય છે કે એમની પાસે પંચોતેર વીઘા જમીન, અમદાવાદમાં એક ફ્લેટ, અન્ય સ્થળે પાંચ કરોડની જમીન છે. હવે જ્યારે આ આખી દિલ્હીના એક ખંડણી કેસના આધારે ઈડીએ ને આખી વાત ખબર પડી તો ચોવીસ ડિસેમ્બર મંગળવારના દિવસે ઈડીની ટીમ સવારે પાંચ વાગ્યામાં કલેક્ટરના બંગલે પહોંચી ગઈ અને પંદરસો કરોડના જમીન સંપાદનના મામલે તપાસ શરૂ કરી અને રાત્રે દસ વાગ્યા સુધી પૂછપરછ ચાલી. એવું પણ જાણવા મળ્યું છે કે કલેક્ટર જે ફાઇલોમાં વહીવટ કરવાનો હોય એ ફાઇલો પોતાના બંગલે લઈને જતા હતા અને ઈડીની ટીમે આ બધી ફાઇલો અત્યારે જપ્ત કરી દીધી છે. હવે બીજું જે મહત્ત્વનું પાત્ર હતું એ નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી, જેના વઢવાણના ઘરે પણ ઈડીની ટીમ સવારે પાંચ વાગ્યે પહોંચી ગઈ હતી અને એમના ઘરે સાંજે સાંજ સુધી કોઈને પણ ઘરમાં એન્ટ્રી આપવામાં નહોતી આવી. એક વૃદ્ધા આવ્યા હતા તો એમને પણ કલાકો સુધી બહાર બેસાડી રાખવામાં આવ્યા હતા. અને આ નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી છે એ ત્રણ વર્ષથી નાયબ મામલતદાર તરીકે છે અને એમના ઘરેથી પણ રાત્રે દસ વાગ્યે ફાઇલો લઈ અને ઈડીની ટીમ રવાના થઈ ગઈ હતી. કલેક્ટરની ઓફિસે પણ જ્યારે તપાસ કરી ત્યારે એવી વાત જાણવા મળી કે ઓફિસની અંદર તમામ લોકોના, પહેલાં તો ઓફિસમાં નો એન્ટ્રી કરી દીધી, કોઈને પણ એન્ટ્રી નહોતી, પણ આ જેટલા બીની પૂછપરછ કરવામાં આવી એ બધાના ફોન પહેલાં ઈડીએ સ્વિચ ઓફ કરી દીધા હતા, કારણ કે એમને ઈડીને ખબર હતી કે જો ફોન ચાલુ રહેશે તો કશે ને કશે ડાયલ ઘુમાવીને ભલામણ કરશે. એટલે ઈડીની ટીમે સૌથી પહેલાં કલેક્ટર, નાયબ મામલતદાર કે જે બી પીએના ઘરે ગયે તો સૌથી પહેલાં એમના ફોન જ સ્વિચ ઓફ કરાવી દીધા કે પહેલાં ફોન સ્વિચ કરો, ફોન સ્વિચ ઓફ કરો, પછી બધી વાત. હવે આની અંદર એક વિગત એ પણ સામે આવી કે આ ડૉક્ટર રાજેન્દ્ર પટેલ છે એ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં સુરેન્દ્રનગરના કલેક્ટર બન્યા અને પહેલી એમની કલેક્ટર તરીકેની પોસ્ટિંગ હતી. એમાં નળ સરોવર, ધાંગધ્રાના માલવણ, લખતરના તલાસના અને અને પાટડીમાં સોલાર પ્લાન્ટની અંદર મોટા પાયે જમીન સંપાદનનો મુદ્દો ચર્ચામાં આવ્યો હતો અને આ આખું જે કૌભાંડ છે એ પંદરસો કરોડ રૂપિયાનું કહેવામાં આવે છે. એટલે અત્યારે તો આ નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરવામાં આવી છે. રાજેન્દ્રસિંહ આઈએએસ ઓફિસર છે એટલે એમની કદાચ તપાસમાં મંજૂરી લેવામાં બધામાં વાર લાગી હોઈ શકે, પરંતુ આની અંદર એક વાત એ જરૂરી છે કે જો બધા પુરાવા હોય અને એવું નહીં બને કે એક નાનકડી જે માછલી છે એ ઝાડમાં આવી જાય અને મગરમચ્છ છટકી જાય, એવું નહીં બનવું જોઈએ. અને કારણ કે તાજેતરની અંદર ગુજરાતમાં એન્ટી કરપ્શન બ્યુરોએ સરકારને બાવન જેટલા ક્લાસ વન ઓફિસરોના ભ્રષ્ટાચારની તપાસ માટે મંજૂરી માંગેલી હતી, પરંતુ એમાંથી ચારની જ મંજૂરી મળેલી હતી અને એમાં પણ આઈએએસ તો એક જ હતા. તો આ આના આવા કિસ્સા ઉપરથી એમ લાગે છે કે જે ક્લાસ વન ઓફિસરો છે એ પણ મોટા પાયે ભ્રષ્ટાચાર કરતા હોય તો એમાં માત્ર નાની માછલી નહીં ફસાવવી જોઈએ, આ મોટા મોટા માથાઓ છે એ છટકી નહીં જાય એ પણ જોવું પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.